D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના C C I અધિકારીનો વાયરલ વિડીયોનો મામલો સામે આવ્યો છે. શ્રીજી ફાઈબર જીન ખાતે ખેડૂતોએ હોબાળો મચાવ્યો હતો. કપાસની ક્વોલિટી ખરાબ હોવાના આક્ષેપને લઈને સીસીઆઈના અધિકારીએ વેપારીને કપાસ આપવાની સલાહ આપી હતી. આ સમગ્ર મામલે મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. સીસીઆઈના અધિકારીના વર્તનને લઈને ખેડૂતો દ્વારા તપાસની માંગ કરવામાં આવી હતી. ત્યારે સીસીઆઈ દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરતું હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા હતા. રાત દિવસ મહેનત મજૂરી કરી ખેડૂતોએ ખેતરોમાં કપાસ પકાવ્યો હતો. ત્યારે તાજેતરમાં જ ડભોઈ વેગા ગામ પાસે આવેલ શ્રીજી ફાઈબર જીન ખાતે સીસીઆઈ દ્વારા ખેડૂતોના કપાસ લેવાની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ મોટી સંખ્યામાં ખેડૂતોએ પોતાની મહેનત મજૂરીથી કરીને કપાસ પકવીને જીન ખાતે વેચવા માટે આવ્યા હતા, પણ સીસીઆઈના અધિકારીએ કપાસની ક્વોલિટી ખરાબ હોવાના આક્ષેપને લઈને અન્ય વેપારીને વેચવા માટેની સલાહ આપતો વિડીયો વાયરલ થયો હતો, જેને પગલે ખેડૂતો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. શ્રીજી ફાઈબર જીન ખાતે ખેડૂતોએ સીસીઆઈના અધિકારીઓ સામે હોબાળો મચાવ્યો હતો અને સીસીઆઈના અધિકારીના વર્તનને લઈને ડભોઈ તાલુકાના નડા ગામના ખેડૂત આગેવાન અને તાલુકા પંચાયતના માજી સદસ્ય ભાવેશભાઈ પટેલ સહિત ખેડૂતો દ્વારા તપાસની માંગ કરવામાં આવી છે.
આ જ વસ્તુ એ છે અને અમે તો કહીએ જ છે કે અમારો એ છે.
આ આ આ સરકાર ખરીદે એ કપાસ આનાથી સારો પેલા ભાઈનો છે તો બી એવું કે છે કે નહીં ચાલે. આ એ લોકો આ તો ઉતારેલો છે.
આ ઢગલો કોનો છે? આ ઢગલો કોનો છે?
આ સુરેશભાઈ
સુરેશભાઈ, એ કોને કીધું? તમે કીધું તારે સુરેશભાઈ એ ટ્રેક્ટર ગયા ને તમે લોકોએ કીધું તારે ટ્રેક્ટર આગળ ઉતર્યા ને.
અત્યારે લેકિન કેમ ના કર્યો એમને વેપાર?
તમે તમે
મને એક એક સીધી વાત, પેલાની અંદર આવો સેમ કપા બતાવું, બરાબર? એ કપાસ તો તમે રિજેક્ટ કમ એ ગ્રેડ નો, હા, એ ગ્રેડ બી બી આ આ આ છે કે નહીં?
બી ગ્રેડ
હા, તો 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 પેલો કેમ નહીં લેતા?
તમારું એવું જ છે, બરાબર? ત્યાર પછી બી ગ્રેડમાં આયા, બી ગ્રેડમાં તમે સેમ્પલ મોકલ્યો, બી ગ્રેડમાં બી ના ચાલ્યો. પછી તમે સેમ્પલ મોકલ્યો, સેમ્પલ પાસ થઈને આવ્યું ને, આવી ગયો ને, તો તમે ના
નહીં ખરીદતા.
અને કોણ
સાહેબ, વહીવટ કોણ કરે છે?
તમે સાહેબ જ છો ને,
તમે કહો છો કે સાહેબ કરે છે?
તમારી ઓથોરિટી
કપાસની ખરીદી કોણ કરે છે?
તો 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 તમે તમે બી જુઓ.
ડભોઈની અંદર સીસીઆઈ દ્વારા શ્રીજી ફાઈબર નામની એક જીનમાં ખરીદી કરવામાં આવે છે. સરકાર એવું વિચારી રહી હોય કે ખેડૂતોને કોઈક સારો પોષકક્ષમ તેના ખેત પેદાશોનો ભાવ મળી રહે તેના દ્વારા આ કરવામાં આવતું હોય છે, પરંતુ ડભોઈમાં જે સીસીઆઈની ખરીદી કરવામાં આવે છે તેમાં કપાસ અત્યારે પણ તમે જોઈ શકો છો, એ લોકોએ જે કપાસ ખરીદેલો છે એ કપાસ કેવો છે, જે રિજેક્ટ કરે છે એ કપાસ કેવો છે, જે ખરીદેલો ખરીદેલો કપાસ છે એના કરતાં સારો કપાસ જે ખેડૂતો લઈને આવે છે અને નથી લેતા એનો છે. છેલ્લા સાત દિવસથી આ પ્રોબ્લેમ ચાલે છે અહીંયા.
આજે સ્થળ મુલાકાત લીધી. એક વિડીયોની અંદર સીસીઆઈના સોલંકી સાહેબ અધિકારી છે, જાતે જ એવું કહે છે કે તમે બાજુમાં સુરેશભાઈમાં કપાસ નાખી દો. બાજુની અંદર પણ એક પ્રાઇવેટ વેપારી જે મોટા નેતા છે તે પણ કપાસ ખરીદી કરે છે, અધિકારી એનો રિજેક્ટ કરે, એ લોકો પ્રાઇવેટમાં નખાવે, રાતે પાછો ભેગો થઈ જાય. આ બધું એક ગુજરાતમાં આખું રેકેટ ચાલી રહ્યું છે. અલગ અલગ ખેડૂતોના બધા સાત બાર આઠના ઉતારા લેવાના, એ લોકોને પાંચસો હજાર રૂપિયા આપી દેવાના, એ લોકોના ખાતામાં પૈસા નખાવાના, ઉપાડીને લઈ લેવાના. ગુજરાત સરકાર આની પર ખાસ ધ્યાન આપશે અને સારા અધિકારીની નિમણૂક કરીને આ સર્વે કરાવશે તો આમાં બહુ મોટું રેકેટ કૌભાંડ બહાર આવશે. ખરેખર ખેડૂતોને એના હકનું મળવું જ જોઈએ, ન્યાય મળવો જ જોઈએ. સરકારે આની તપાસ કરવી જોઈએ અને ડભોઈમાં જે આટલી મોટી બેદરકારીને ગેરરીતિ નજરે પડી છે તો એ ચલાવી નહીં લેવાય. આની અંદર આવનારા દિવસોમાં આવો ફરી બનાવ ના બને તેની કાળજી રાખવી જોઈએ.
આજરોજ અમે કુંવરપુરા ગામના ખેડૂતો અહીં ડભોઈ એપીએમસીમાં જે સીસીઆઈની ખરીદી ચાલુ કરવામાં આવી છે શ્રીજી ફાઈબર પ્રાઇવેટ લિમિટેડમાં, તેમ અમે કપાસ લઈને આવ્યા હતા, પરંતુ સોલંકી સાહેબે અમારો કપાસ રિજેક્ટ કર્યો અને બીજા ચાર પાંચ જણનો કપાસ લીધો. અમારો અને એમના કપાસમાં કાંઈ ફેર હતો નહીં અને વહાલા દવલાની નીતિ અપનાવી એ લોકોએ અમારો કપાસ રિજેક્ટ કરી અને એમને એવું કીધું કે આ કપાસ તમે સુરેશભાઈના એમાં ઢગલામાં નાખી દો અને અમે આ કપાસ નહીં લઈ શકીએ. અને સુરેશભાઈ નામના વ્યક્તિએ અહીં આગળ પ્રાઇવેટ ખરીદી ચાલુ કરી છે. અત્યાર સુધી સુરેશભાઈ જ્યારે સીસીઆઈ ખુલ્યું નહોતું તો એમણે ખરીદી ચાલુ નથી કરી અને એમને અત્યારે સીસીઆઈ ખોલ્યા પછી ખરીદી ચાલુ કરી, એટલે એ લોકો અમારા નીચા ભાવે કપાસ ખરીદી અને સીસીઆઈના સાહેબ પણ એમને પ્રોત્સાહન આપે છે. અને જે પણ ખેડૂતો અહીં આગળ પહેલાં સેમ્પલ બતાવી જાય છે છતાં પહેલાં આ પાડે છે અને કે સેમ્પલ પાસ થઈ ગયો છે, પછી અહીં લઈ આવ્યા પછી આ લોકો નાટક કરે છે અને કપાસ લેતા નથી અમારો. આ રીતના જો ચાલશે તો અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમે ખેડૂતો જઈએ ક્યાં? અમારે ના છૂટકે પણ આંદોલન કરવાની જરૂરિયાત પડશે. અત્યાર સુધી અમારો કપાસ ખરીદવામાં આવ્યો નહોતો અને અત્યારે બી ગ્રેડમાં પણ જો આ લોકો આવી રીતે નાટક કરશે તો અમે જઈશું ક્યાં? અમારા અમારે આગળ કરવાનું શું? કપાસ વાવવાનો કે નહીં વાવવાનો? આ રીતના જો સરકાર આ રીતના કંઈ કશું કરે નહીં કપાસની તો અમે ખેડૂતો અમારે આત્મહત્યા કરવા સિવાય કોઈ આરો નથી. અમારી એટલી જ માંગ છે કે અમારો કપાસ નીચા ભાવે બી ગ્રેડમાં ખરીદી, જે કપાસ છે એ નીચા ભાવે પણ ખરીદી કરી લેવામાં આવે.